જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું કોબીજ બટેટાનુ વરાળિયું શાક. તો એના માટે તેલ મૂકી દીધું છે, રાઈ નાખી દીધી છે, હિંગ અને હળદર પણ નાખી દીધા છે. આ કોબીજ પહેલેથી ધોઈ અને નીતરવા માટે મૂકી દીધું હતું અને અંદર ઝીણા ઝીણા બટેટા પણ સુધારીને નાખી દીધા છે. અંદર નાખી દેશું થોડું મીઠું અને હવે આપણે હલાવી લેશું. આમાં આપણે સહેજ પણ પાણી નાખવાનું નથી અને ઉપર થાળી મૂકી અને એની ઉપર નાખી દેશું થોડું પાણી. આ થાળી ઢાંકી દીધી છે, હવે એમાં નાખી દેશું થોડુંક પાણી અને ગેસ કરી દેશું એકદમ ધીમો. હવે આપણે જોઈ લેશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો શાક થઈ ગયું લાગે છે, જોઈ લઈએ. તો શાક રેડી થઈ ગયું છે. હવે અંદર નાખી દેશું કોથમરી અને લાલ મરચું. લાલ મરચું પણ નાખી દીધું છે. તો આ રીતે આપણે કોબીજનું શાક પાણી વગર કરશું તો એકદમ ખાવાની મજા આવી જશે. તો રેડી છે આપણું વરાળિયું કોબીજ બટેટાનું શાક. તમે આ શાક કેવી રીતે કરો છો એ મને જરૂરથી જણાવજો. તો રેડી છે આપણી ફૂલ થાળી, કોબીજ બટેટાનું વરાળિયું શાક, દાળ ભાત, રોટલી અને ગોળ અને સંભારા, મૂળા, હળદર. અત્યારે શિયાળાની સિઝનમાં તો ખાવાની મજા આવી જાય. તો જો તમને મારી આ ફૂલ થાળીનું મેનુ ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.